નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જો કે મિત્રો, કચ્છમાં ફરી એક વખત ભૂકંપ, જે આ મિત્રો, કચ્છમાં ફરી એકવાર ભૂકંપ આવવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે મિત્રો, આજે ફરી એક વખત કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આજે વહેલી સવારે ચારને પિસ્તાલીસ વાગે કચ્છના ખાવડા વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જેની તીવ્રતા બે પોઈન્ટ છ હોવાનું સામે આવ્યું છે. તો મિત્રો, આ સિવાય આ વિસ્તાર ભૂકંપનું કેન્દ્રબિંદુ ખાવડાથી ચોત્રીસ કિલોમીટર દૂર હોવાની માહિતી મળી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.